રાજ્યમાં ચોમાસા અંગે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. આજથી જ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું છે. 12 જૂન સુધીમાં મહારાષ્ટ્રમાં હળવો વરસાદ થશે. 15થી 18 જૂન મુંબઈના અનેક વિસ્તારોમાં વરસાદ થશે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે 10 જૂનથી મહારાષ્ટ્રમાં ચોમાસું ફરી સક્રિય થશે. આજથી 15 જૂન દરમિયાન તેમણે અમરેલી, જૂનાગઢ, ભાવનગર અને બોટાદમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. સાથે જ ગીર સોમનાથ, વડોદરા જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના દર્શાવી છે. આજથી 22 જૂન પંચમહાલ, વડોદરા ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત અંબાલાલે જણાવ્યું હતું કે આ દરમિયાન અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની તેમણે આગાહી કરી. સાથે જ તેમણે ધોળકા, સાણંદ, વિરમગામ, પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં પણ 13થી 22 જૂન દરમિયાન વરસાદની આગાહી કરી. આ સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી. અંબાલાલે કહ્યું કે 24થી 30 જૂન દરમિયાન બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં સારો વરસાદ વરસશે.
આ જોવા જઈએ તો આજથી જ લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં બપોર પછી ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. 15મી જૂને વરસાદ વધવાની શક્યતા છે અને તારીખ 17મીએ લગભગ 1.5 કિલોમીટર હાઇટના પવનો જે લગભગ ધીરે ધીરે બનશે અને અરબ સાગરમાં પણ એ સિસ્ટમો બનશે અને આ પવનની ગતિ પણ લગભગ ગુજરાત તરફ રહેવાની શક્યતા છે. એટલે 18થી 24 અને 26માં રાજ્યના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં નવસારી, સુરત, ભરૂચ, જંબુસર ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોયલા ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને અન્ય બાબતો જોઈએ તો લગભગ વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આજથી ચોમાસું આગળ વધશે અને તારીખ 18મીથી આ ગતિવિધિ વધશે.